ગાતો ગુજરાતી આ કાર્યક્રમને મારી પહેલાં તો ખૂબ ખૂબ શુભકામનાઓ. મારો વાલો જીગ્નેશ કવિરાજ, જિગ્નેશ બારોટ, આમ તો મારા માટે દરેક કલાકારો મને વાલા છે, કોઈ પણ ક્ષેત્રનો હોય, લાયકાત એની કલાકાર હોવો જોઈએ તો આપણા હૃદયમાં એનું સ્થાન છે. બાકી મગજમાં ઘણાના સ્થાન છે, પણ હૃદયના એકદમ અંદરના ભાગમાં કોઈનું સ્થાન હોય તો એ મારો જીગો જિગ્નેશ બારોટ મને ખૂબ વાલો કલાકાર છે. ખૂબ ઉત્તર ગુજરાતનો ગહેકતો મોરલો અને મીઠડો કલાકાર છે, મને ખૂબ વાલો છે. બધા કલાકારો મને પ્રિય છે, પણ આ કંઈક કંઈક ખાસ છે આનામાં. તો એનું આમંત્રણ મળ્યું રમેશભાઈ અને મયુરભાઈ, ખૂબ સુંદર મજાના સંજયભાઈ બધા મિત્રોએ આ કાર્યક્રમ બનાવ્યો છે ગાતો ગુજરાતી. અને ગુજરાતી એને જ કહેવાય જ્યાં જે ગમે ત્યાં ગમે તે પરિસ્થિતિમાં ગાતો હોય, એની મસ્તીમાં હોય. દસ બાર વર્ષ પહેલાં ઈટીવીમાં લોકગાયક ગુજરાત પાર્ટ એક અને પાર્ટ બે અમે બનાવ્યા હતા અને એમાંથી ઘણા ગુજરાતને લોકગાયકો મળ્યા. એમાંના તમને કહું તો એક ઉમેશ બારોટ, અભિતા પટેલ, બિરજુ બારોટ, આદિત્ય ગઢવી, કિરણ ગઢવી, આ બધા કલાકારનું કેરિયર બની ગયું લોકગાયક ગુજરાત થકી. તો હું એવું એવું ઈચ્છું કે આ ગાતો ગુજરાતી થકી ગુજરાતના હજી બે ચાર સારા કલાકારો ઉગતા મળે. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને અમારા જીગાની એક ફરમાઈશ છે ત્યારે, એ ઓ રે ઓ પરેવડા તું કાલે ઉડી જાજે રે, મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલીને પીપળી રે, હો આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, આ ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરી રે એ મીઠુડી, અમે જોશું રે તારી વાટ. અગેન જિગ્નેશ બારોટ અને ગાતો ગુજરાતી અને આખી ટીમને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય મોગલ.